મહીસાગરમાં બાળ આરોગ્ય તપાસમાં છેડછાડ સામે આવી છે. જી હા, જે રીતે બાળકોને લઈને શાળા બાળ આરોગ્ય તપાસમાં એક લાલિયાવાડી સામે આવી. RTI તપાસમાં આરોગ્ય ચેક ન થયું હોવાનું સામે આવ્યું છે. 1500 કરતા વધુ શાળામાં HB તપાસ કર્યાનો દાવો કર્યો હતો. શાળામાં માહિતી માંગતા બાળકોને ચેક ન કર્યાનો આ ખુલાસો થયો છે. કૌશિક જોશી સંવાદદાતા મહીસાગરથી અમારી સાથે જોડાયા છે. જી કૌશિક, જે રીતે બાળકોને લઈને મુદ્દો સામે આવ્યો કે જ્યાં એક તરફ આરોગ્ય વિભાગ કહી રહ્યું છે કે કોઈ તકલીફ નથી, બીજી તરફ શાળા સંચાલકો કહી રહ્યા છે કે બાળકોના તો ચેકિંગ જ નથી થયા, સાચું શું છે?
જી જોઈ, ચોક્કસથી મહીસાગર જિલ્લાની જો વાત કરીએ તો રાજ્યમાં મહીસાગર જિલ્લામાં કુપોષિત જો બાળકોની સંખ્યા હોય તો તે અન્ય રાજ્યના અન્ય જિલ્લાઓ કરતાં વધારે છે. ત્યારે આવા સમયે આરોગ્ય વિભાગ દ્વારા 3.5 માસની અંદર જ જિલ્લાની અલગ અલગ 1500 કરતાં વધારે શાળાઓની અંદર આરોગ્ય ચકાસણી કરી તેમજ 1 લાખ કરતાં વધુ બાળકોને ચકાસ્યા હોય તેવો દાવો કરવામાં આવ્યો છે. તો બીજી બાજુ RTI કરતા જે છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે આવી કોઈપણ પ્રકારની તપાસ શાળાઓમાં થઈ નથી, કારણ કે 40થી 45 દિવસમાં 1 લાખ કરતાં વધારે બાળકોને જે તપાસ છે તે કરવી શક્ય નથી. ત્યારે બીજી બાજુ કહી શકાય કે શાળાઓના જે આચાર્ય છે, શાળાઓના જે શિક્ષક છે, તેમણે પણ લેખિતમાં જે RTI કરતા દ્વારા માહિતી માગી હતી તેમાં આપવામાં આવી છે કે આવી કોઈ પણ તપાસ શાળામાં થઈ નથી. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર બાબતે જે ડેટા એન્ટ્રી કરવામાં આવી છે અથવા તો જે ચકાસણીની વાતો કરવામાં આવી છે તેમાં કેટલું સત્ય છે તે તપાસ બાદ જ ખબર પડે. જોઈએ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. શાળામાં આરોગ્ય ચકાસણી ન થઈ હોવાનો લેખિતમાં ખુલાસો થયો છે. શાળાને પૂછવામાં આવ્યું જ્યારે કહેવામાં આવ્યું કે કોઈ પ્રકારની ચકાસણી નથી થઈ અને બીજી તરફ આરોગ્ય વિભાગ કહી રહ્યું છે કે શાળામાં તમામ બાળકો સ્વસ્થ છે. બાળ આરોગ્ય તપાસમાં ગોટાળાનો આક્ષેપ.